નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. હાર્દિક એપાર્ટમેન્ટમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી. તેઓ જણાવી રહ્યા છે કે તેમના દ્વારા છેલ્લા વીસ વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. દર વર્ષે અલગ અલગ થીમ પર ડેકોરેશન કરવામાં આવે છે અને જેમના દ્વારા સાત વર્ષથી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે દાદા અમારા સદાય શુભ કાર્યોને સંકલ્પ પાર પાડે છે. એમને બાપા અપાર ઘણી શ્રદ્ધા છે. જેમને આ વર્ષે એક વૃક્ષ એક જીવનની થીમ કરી છે, જેમાં બાપા પ્રકૃતિના ખોળે બેસીને હિંચકાની મજા માણે છે એવં ગ્લોબલ વોર્મિંગના લીધે વૃક્ષ ઓછા થતા જાય છે તેવો સંદેશો આપતા બાપા દર્શાવવામાં આવ્યા છે. થીમ પ્રમાણે એક વૃક્ષ એક જીવનનો સંદેશો આપે છે.
મારું નામ કોમલ બ્રહ્મભટ્ટ છે અને અમારી થીમ છે એક વૃક્ષ એક જીવન આ વર્ષે. અને અમે છેલ્લા વીસ વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ. અમને ગણપતિ બાપામાં ખૂબ જ આરાધના અને ઉપાસનાથી અમે એમની આગતા સ્વાગતા કરીને દસ દિવસ માટે ભગવાનને અમે બેસાડીએ છીએ. અને હું છેલ્લા સાત વર્ષથી તો ગણપતિની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બેસાડી ઘરે જ વિસર્જન અમે કરીએ છીએ.
અને આ વાર કેવા થીમમાં લાવ્યા છો આપ ગણપતિ?
આ વર્ષે અમે એક વૃક્ષ એક જીવનની થીમ છે કે જેનાથી લીલોતરી ને ગ્રીનરી રહે તો વરસાદ, પશુ પંખી બધાને પાણી પૂરતું મળી રહે વરસાદ.